બોલો બેટા, નામ શું તમારું કહો?
ઠાકોર સુમનબેન માવજી.
હા, કયું ધોરણ ભણો છો?
સાતમું.
સાતમું, બરોબર. તું કયું ધોરણ ભણે બેટા?
છઠ્ઠું.
છઠ્ઠું, બરોબર. તમારું નામ?
માવાજી.
માવાજી. આ દીકરી તમારી એમ ને?
હા
બરોબર. હા બેટા, હવે તમે હજી ટીવી ઉપર ડીડી ગિરનાર ઉપર જુઓ છો, એ સવારે એના ટાઈમે જુઓ છો?
હા.
બરોબર. એમાં તમને લેસનમાં બરોબર સમજણ પડે છે, મજા આવે છે? એનાથી આમ તમને લેસન નો આ આખો અભ્યાસક્રમ બરોબર સમજાય છે? બરોબર. સાહેબો વ્યવસ્થિત કાર્યક્રમ આપે છે? બરોબર છે. અને તમે એમને મોબાઈલ આપો છો?
હા, મોબાઈલ આપીએ.
કેવા સમયે આપો છો?
કહેવાનો કે વહેલા સવારે આઠથી નવ દસના ગાળામાંથી અભ્યાસ કરે ને મોબાઈલમાં, અને જેવું મોબાઈલમાં ટીવીમાં જેવું ભણવું હોય એવું એ પ્રમાણે નહીં ભણી શકતા.
બરોબર બરોબર. હમ અચ્છા, કેમ શું?
શિક્ષકો ભણાવે એવું નહીં ભણી શકતા, મુશ્કેલી પડે છે.
હા હા, એ એ થોડી મુશ્કેલી પડે, બરોબર છે. પણ છતાં એને ટાઈમે દરેક સાહેબો એમાં એપ નાખે જ છે એની, બરોબર છે.
હા, નાખે.
એટલે એ પ્રમાણે એપ પ્રમાણે દરેક વિષય પ્રમાણે એને તમે જોશો ને, ક્લિક કરશો એટલે એ વિષય ખુલશે અને એ પ્રમાણે એની માહિતી તમને મળશે, બરોબર છે.
હા, બરાબર, મળશે, બરાબર, સારું.
બેટા કહો, તમને કેવું લાગે છે?
બોલો.
ભણો છો બરોબર? બરોબર. આવી રીતે પપ્પાની મદદથી, ટીવીની મદદથી, અને સાહેબ અવારનવાર આવે છે અહીંયા, માર્ગદર્શન આપે છે બાળકોને?
હા હા, અહીંયા આવે છે. આપે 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 આપે.
બરોબર છે. તમામ બધા ધોરણવાળા વિદ્યાર્થીઓને વ્યવસ્થિત માર્ગદર્શન આપે છે સાહેબ?
હા, આપે.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
બોલવાનું બોલવાનું.
ચોક્કસ હો. બોલો, હવે તો તમને એવું લાગતું હશે કે હવે શાળા જલ્દી ખુલે તો સારું એમ?
હા, બહુ કે નિશાળ જલ્દી ખોલે ને છોકરાનું ભણતર સુધરે.
ના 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 ના, સરકાર એના માટે ચિંતનમાં છે જ અને ટૂંક સમયમાં એ પણ નિર્ણય આવી જશે.
હા, બરાબર
પણ આ કોરોના જેવી મહામારી છે એના કારણેથી આ બધા પ્રશ્નો આપણા સામે છે, બરોબર છે.
બરાબર બરાબર.
બેટા બરોબર અભ્યાસ કરજો, સમયે બરોબર એને તમે જોતા રહેજો હો, બરોબર છે.
સારું,
તમારો ખૂબ ખૂબ આભાર.
બરાબર.